નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર લેવાનું છે સવારે 8થી 11માં અને 80 ગુણનું જે પ્રશ્નપત્ર હતું તેનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે ઓરિજિનલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમારે તમારા જિલ્લાનું જે ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન જો જોઈતા હોય, સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશન જે છે તમે તમારા જિલ્લાના સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. તો દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મંગાવી લેવી પોતપોતાના જિલ્લાની. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 8નું આ જે ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે આપેલ ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આપણને ફકરો આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ કે ભાઈ રાજા રૂપસિંહ માટે આ ફકરામાં વપરાયેલા વિશેષણ શોધીને લખો. તો લોકપ્રિય, પ્રજાવત્સલ, દયાળુ, તત્પર, ચિંતિત વગેરે. બીજો સવાલ, વેશ પલટો કરવો એટલે શું? તો કે વેશ પલટો કરવો એટલે કે છુપાવવા માટે કપડાં, વેશભૂષા, અવાજ વગેરે બદલવા. હવે આ ફકરાની અંદર જોઈએ તો રાજા રૂપસિંહ રાત્રે સામાન્ય માણસોની જેમ વેશભૂષા પહેરીને શહેરમાં ફરતા હતા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે અને તેઓ લોકોના સાચા વિચારો અને સમસ્યાઓ જાણી શકે. ત્રીજો સવાલ, રાજા રૂપસિંહને પ્રજાની સુખની ચિંતા શા માટે હતી? તો રાજા રૂપસિંહ ખૂબ જ પ્રજાવત્સલ હતા અને તેમના મનમાં હંમેશા તેમની પ્રજાના કલ્યાણની ચિંતા રહેતી હતી. તેઓ ઈચ્છતા હતા કે તેમની પ્રજા સુખી અને સમૃદ્ધ રહે. ચોથો સવાલ, રાજા રૂપસિંહ વેશપલટો શા માટે કરતા હતા? તો રાજા રૂપસિંહ વેશપલટો કરીને રાત્રે શહેરમાં ફરતા હતા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે અને તેઓ લોકોના સાચા વિચારો અને સમસ્યાઓ જાણી શકે. તેઓ ઈચ્છતા હતા કે લોકો તેમની સામે ખુલીને વાતો કરે અને તેમના દુઃખો જણાવે. આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધીને લખો. તો અહીંયા હૈયું પીગળી જવું, મદદ કરવા તત્પર રહેવું, ચિંતા કર્યા કરવી અને સતાવ્યા કરવું વગેરે જેવા રૂઢિપ્રયોગો આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા જો આપણને આપ્યું છે જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે. તો ધૂપ પોતાને સળગાવીને સુગંધ ફેલાવે છે અને બધું સુગંધિત કરી દે છે. બીજું, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. તો હે ઈશ્વર, અમે તમારું ભજન કરીએ છીએ, તમારું નામ સૌથી મહાન છે. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. એટલે કે ભૂખ્યા માટે ભોજન બની જાઓ, તરસ્યા માટે પાણી બની જાઓ. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે કે ઝીણા ઝરમર વરસે મેં. તો અહીંયા આવશે કે આકાશમાં ઝીણી ઝબૂકતી વીજળી ચમકે છે અને ઝીણા ઝરમરતા વરસાદના ટીપા વરસે છે.
પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનારો સંકલ્પ કયો હતો? તો લેખકનો ચા ન પીવાનો સંકલ્પ એ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. વલ્લભભાઈનો જીવન મંત્ર શું હતો? તો સાદું જીવન અને ઉચ્ચ વિચાર. ત્રીજું, અંજન સાકર શામાંથી શોધતો હતો? તો કોલસામાંથી. પાર્વતી બહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો દાદાજીના. બહેનનો પત્ર પાઠના લેખકનું નામ? તો જવાબ આવશે મણિલાલ પટેલ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, કવિ કોને મરજાદી કહે છે? તો કવિ ઉંબરાને મરજાદી કહે છે. સંતાનોને વળાવવા કોણ ગયું? તો જવાબ આવશે બા. શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો તાંબુલ પાત્ર. કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. મિત્રો, તમે જો તમારા જિલ્લાના ગુજરાતી વિષયના, ફક્ત ગુજરાતી જ નહીં પણ દરેક જિલ્લાના દરેક વિષયના જો ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન જો તમારે જોઈતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, તો જરૂરથી મેળવી લેજો. પહેલો સવાલ, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે અને શા માટે? તો દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાય છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. બીજું, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગડ્યા અને આખા ઘરમાં ડાઘા પડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. ત્રીજો સવાલ, બાબુ સાથે મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો મનુએ સૌથી પહેલાં એક કેળું પોતે ખાધું, પછી બાકીના 2 કેળામાંથી એક બાબુને આપ્યું અને બીજું પોતે ખાધું. આ રીતે બાબુની સાથે મનુએ 3 કેળા વહેંચીને ખાધા. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો ઉત્તર, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રીએ ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવા માટેનો પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. બીજો સવાલ, દુઃખો વિશે કવિ શું કહે છે? કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે શું કામ હારી જવું, આપણે હિંમતથી દુઃખોને જ પરાજિત કરવાની શરૂઆત કરીએ. ત્રીજું, તમને કેવો મિત્ર ગમે, શા માટે? જેનામાં પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો જ મિત્ર હંમેશા મૈત્રી નિભાવી શકે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના વિગતે જવાબ લખો, જેના કુલ 9 માર્ક છે. એમાં પહેલો સવાલ, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો?
તો ઉત્તર, મારા ઘરમાં હું એકલી સૂતી હોઉં અને ધીરેથી એક ચોર ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહી છું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ, ખાયણી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા ઉપર જોરથી ખાયણી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમો પાડીશ. બીજો સવાલ, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમની 8 પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે અને જ્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલ કિશોરી, શ્યામ છબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરી અને શ્રી કૃષ્ણને રીઝવે છે. ત્રીજો સવાલ, કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. તો પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ પર બેઠેલો જુએ છે ત્યારે તેમને લાગે છે કે વૃક્ષના લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે. નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પ કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમારા જન્મદિવસની ઉજવણી માટેનો આમંત્રણ આપતો SMS તમારા મિત્રને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર SMS જે છે તમને દર્શાવવામાં આવેલો છે. તેના અથવામાં એવું કહ્યું છે કે તમે મોબાઈલમાંથી સાંભળેલી કે વાંચેલી કોઈ એક ટૂચકો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટૂચકો પણ આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પેલું, તમે લીધેલ મુલાકાત, એક સંસ્થા વિશે મુલાકાત લખો. તો આપણે ગુજરાત વિદ્યાપીઠની મુલાકાત વિશે લખેલું છે. ત્યાર પછી નિબંધ પ્રકારનો પ્રશ્ન છે, 8 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું છે અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, તો એના વિશે તમે જોઈ શકો છો કે આપણે સરસ નિબંધ લખેલો છે. ત્યાર પછી બીજો નિબંધ છે ઉનાળાની બપોર, તો ઉનાળાની બપોર નિબંધ પણ અહીંયા આપણે ખૂબ સરસ રીતે દર્શાવ્યો છે. ત્યાર પછી છે માતૃભાષાનું મહત્ત્વ, તો માતૃભાષાનું મહત્ત્વ નિબંધ છે એ પણ ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે દર્શાવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલા બિલ આધારિત પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો જે બિલ આપ્યું છે એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કરણભાઈને કેમ મફતમાં ખાતર નહીં મળ્યું હોય? તો કરણભાઈ 1000 કરતાં ઓછી રકમની વસ્તુ ખરીદી એટલે તેમને ખાતર નહીં મળ્યું હોય. બીજો સવાલ, નિઃશુલ્ક એટલે શું? તો કોઈ પણ પ્રકારની રકમ વસૂલ કર્યા વગર વસ્તુ આપવી એટલે નિઃશુલ્ક. મનોજભાઈની નર્સરી કેટલા દાયકાથી કાર્યરત છે? તો કે 1.5 દાયકાથી. કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી કઈ ઔષધિ ખરીદી? તો કરણભાઈએ મનોજભાઈની નર્સરીમાંથી સરગવા નામની ઔષધિ ખરીદી. કરણભાઈએ કયા માસમાં છોડની ખરીદી કરી? તો કરણભાઈએ જૂન માસમાં છોડની ખરીદી કરી હતી.
પ્રશ્ન નંબર 10, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો પેલું પ્રતિદિન, રસ વગરનો એટલે નીરસ અને રળિયાત એટલે કે સુંદર. ત્યાર પછી ચોથું, શબ્દકોશના ક્રમ મુજબ ત્રીજા ક્રમે કયો શબ્દ આવે? તો વસ્તી. નીચે આપેલા શબ્દોમાંથી તત્સમ શબ્દ તો સૂર્ય. નીચે આપેલા શબ્દમાંથી તદ્રવ શબ્દ લખો તો અહીંયા જવાબ આવશે સૂરજ. દીન શબ્દનો સાચો અર્થ શોધીને લખો તો ગરીબ અને નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો તો જવાબ આવશે વિરહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખીને લખો તો કે 10-12. નીચેનામાંથી દ્વિગુ સમાસ ઓળખીને લખો તો નવરાત્રિ. નીચેનામાંથી સામાસિક શબ્દ શોધીને લખો તો પરિસ્થિતિ. નીચેના શબ્દોમાંથી દ્વિરુક્ત શબ્દ શોધીને લખો તો આવક જાવક. નીચેના શબ્દોમાંથી રવાનુકારી શબ્દ તો કે બુડબુડ. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો તો ખૂબ ગુસ્સે થવું અને નીચે આપેલ કહેવતનો અર્થ લખો તો માના પ્રેમ આગળ કોઈનો પ્રેમ ના આવી શકે. ત્યાર પછી આગળ નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે તો સાદું વાક્ય. નીચે આપેલ સંયોજકોનો ઉપયોગ કરી સંયુક્ત વાક્ય બનાવો. પણ તો મેં મહેનત કરી પણ સફળતા ન મળી. અને નીચે આપેલા વાક્યનો પ્રકાર લખો. જો મહેનત કરીશ તો પરીક્ષામાં પાસ થઈશ. જો તો પ્રકારનો એટલે કે સંકુલ વાક્ય. મિત્રો, જો તમે પણ તમારા જિલ્લાના ગુજરાતી વિષયનો અથવા તો ગુજરાતી સિવાયના કોઈ પણ વિષયના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ઓરિજિનલ પ્રશ્નપત્રની પીડીએફ કહું છું મિત્રો, તમારા જિલ્લાની, તો જરૂરથી અહીંયા નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય મેળવી લેજો.